અમદાવાદ ખાતે બજરંગ સેના દ્વારા મણિપુરમાં જે ઘટના બની, દીકરી સાથે જે ખરાબ કૃત્ય થયું, એના વિરોધમાં બજરંગ સેનાના ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી એવા પૂનમબેન પાંચાણી, અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ બીનાબેન વોરા, અમદાવાદ જિલ્લા સચિવ કાજલબેન ભાવસાર, અમદાવાદ શહેર સંગઠન મંત્રી વૈશાલીબેન શાહ અને પૂનમબેન દ્વારા મહિલા ટીમ સાથે ઉપસ્થિત રહી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સામે કલેક્ટર સાહેબે પણ ખાતરી આપી હતી કે આ બજરંગ સેના દ્વારા અપાયેલું આવેદનપત્ર એમની આગળ જાણ કરશું અને સરકાર સુધી પહોંચે એવા પ્રયાસ કરીશું. Reporter Hiteshbhai Modi, Azad media live, Ahmedabad.
તરફથી અમે લોકો કલેક્ટર સાહેબને મળ્યા. જે મણિપુરમાં કિસ્સો બન્યો, જે ઘટના શર્મજનક ઘટના બની, એની માટેનો મુદ્દો લઈને અમે આવેદનપત્ર આપ્યું કલેક્ટર સાહેબને. અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો અને અમને એવી બાંયધરી આપવામાં આવી કે આ અમારી જે વાત છે, આ અમારો પ્રસ્તાવ છે, એ ઉપર દિલ્હી સુધી પહોંચાડશે. અને અમે આશા રાખીએ છીએ કે આમાં તરત વહેલા તકે આમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
જય શ્રી હું કામિની રાવલ, વુમન હેલ્પ ગ્રુપની મેમ્બર છું. અમે એક ગ્રુપ ચાલુ કર્યું છે, એની માટે અમે જે મણિપુરામાં જે કેસ બનાવ બન્યો છે એની માટે અમે આવેદનપત્ર લઈને આવ્યા છે અને કલેક્ટર સાહેબશ્રીએ અમને સારો એવો રિસ્પોન્સ આપ્યો છે અને અમે એમ ઈચ્છીએ કે આનું સ્ટેપ દિલ્હી લેવા એ માટે અમે પ્રયત્ન ચાલુ રાખીશું.
લો, હું બોલું. જય શ્રી રામ. જય શ્રી રામ. હા, બોલો બોલો બોલો, વાંધો નહીં. જય શ્રી રામ. હું વુમન હેલ્પ ગ્રુપની સભ્ય છું, કીર્તિબેન જોશી. અમે અહીંયા અમદાવાદ કલેક્ટર કચેરીએ કલેક્ટર સરને આ મણિપુર હિંસામાં જે બહેનોને નુકસાન થયું છે અને જે બધું બહેનો માટે બધું બહુ ખરાબ થઈ ગયું છે, એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને બધી બહેનોની સુરક્ષા માટે અમને કલેક્ટર.
નમસ્કાર, હું પૂનમ પાચાણી, સેવ હ્યુમેનિટી અને બજરંગ સેના તરફથી. મારે એક આજીજી કરવા માટે અમે કલેક્ટર ઓફિસ આવ્યા છીએ કે એક રાષ્ટ્રીય નારી તરીકે અને ભારતવાસી તરીકે એક અમે રિક્વેસ્ટ લઈને આવ્યા છીએ કે જે મણિપુરમાં ઘટના બની, જે ખૂબ શરમજનક હતી સ્ત્રી માટે અને ખાસ કરીને અમારી માટે તો ખાસ, કારણ કે એક સ્ત્રીની પવિત્રતા જે હણાઈ એની માટે અમે આજે આક્ષેપ મૂકીએ છીએ કે આપણે આ નધર્મી વિરુદ્ધમાં કંઈક ને કંઈક એવા પ્રયત્નો કરવા જોઈએ કે જે અંદર જાય અને એમને સજા પાત્ર થાય, જેથી બીજા લોકો બી પ્રેરાય કે આ વસ્તુ તદ્દન ખોટી છે, ના થવી જોઈએ અને સ્ત્રીની રક્ષા આપણા હાથમાં છે. આપણી બેન, દીકરી, મા, બેન બધાની રક્ષા આપણા હાથમાં છે અને આ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જય શ્રી રામ.